ચિત્તોડની મહારાણી કર્ણાવતીએ ઇસ્લામિક શાસકોના હાથમાં આવવાને બદલે મૃત્યુ પસંદ કર્યું. રાણી કર્ણાવતીની સાથે વર્ષ ઓગણીસો ચોત્રીસમાં આ દિવસે હજારો બહાદુર મહિલાઓએ પોતાની ઓળખ અને સ્વાભિમાનની રક્ષા માટે આગમાં પ્રવેશ કર્યો. ઇતિહાસમાં આ જોહર મેવાડનો બીજો જોહર કહેવામાં આવે છે, જ્યારે પહેલો જોહર રાણી પદ્માવતીનો હતો. રાણી કર્ણાવતીના જોહર પાછળનું કારણ બહાદુર શાહ હતા, જેમણે પંદરસો ચોત્રીસમાં ચિત્તોડ પર હુમલો કર્યો. આ યુદ્ધમાં રાણી કર્ણાવતીની સેનાએ બહાદુર શાહનો બહાદુરીથી સામનો કર્યો, પરંતુ આ લડાઈ લાંબો સમય સુધી ચાલી શકી નહીં. જે પછી રાણી કર્ણાવતીની સેના શક અને બહાદુર મહિલાઓને જોહર કરવાનો નિર્ણય કર્યો. જોહર પહેલા રાણી કર્ણાવતીએ તેના બંને પુત્ર વિક્રમજીત સિંહ અને ઉદયસિંહને પન્ના ધાયના રક્ષણ હેઠળ ગુપ્ત માર્ગે બુંદી મોકલ્યા, તેથી તે બંને પુત્ર સુરક્ષિત રહ્યા. તમને જણાવી દઈએ કે રાણી કર્ણાવતી રાણા સાંગાની પત્ની હતી. રાણા સાંગા એ જ હતા જેમણે રજપૂતોને એક કરીને મુઘલ શાસક બાબર સામે મોરચો બનાવ્યો હતો. પંદરસો સત્યાવીસમાં ખાનવાના યુદ્ધમાં બાબર સાથે લડ્યા હતા. જોકે આ યુદ્ધમાં રાણા સાંગા ખરાબ રીતે ઘાયલ થયા અને થોડા દિવસ પછી તેમનું મૃત્યુ થયું. જે પછી રાણી કર્ણાવતીએ પોતાના મોટા પુત્ર વિક્રમાદિત્યને ગાદી પર બેસાડીને પોતાનું શાસન શરૂ કર્યું. રાણી કર્ણાવતીના બીજા પુત્ર રાણા ઉદયસિંહ, જેમણે ત્રીસ વર્ષ સુધીથી વધુ મેવાડ પર શાસન કર્યું અને ઉદયપુર શહેરની સ્થાપના કરી. તેમના પુત્ર મહારાણા પ્રતાપ હતા, જેમણે અકબરને તેના અંતિમ શ્વાસ સુધી પરેશાન કર્યા હતા. Bharat સહિત સમગ્ર વિશ્વમાં આજે એટલે કે આઠમી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસની ઉજવણી વિવિધ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારીને પ્રોત્સાહન આપવા અને તેમને તેમના અધિકારો વિશે જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવે છે. ઓગણીસો આઠમાં ન્યૂયોર્ક સિટીમાં હજારો મહિલાઓ એક પરેડ કાઢી, ત્યારે મહિલાઓ માટે પણ આ ખાસ દિવસ હોઈ શકે તેવા વિચારનો પાયો નાખવામાં આવ્યો. તેમની માંગ હતી કે મહિલાઓને કામના કલાકો ઘટાડવા જોઈએ, તેમને સારો પગાર મળવો જોઈએ અને તેમને મતદાનનો અધિકાર પણ મળવો જોઈએ. આ વિરોધના એક વર્ષ પછી અમેરિકાની સમાજવાદી પાર્ટીએ પ્રથમ રાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી. આંતરરાષ્ટ્રીય સ્તરે મહિલા દિવસની ઉજવણી કરવાનો વિચાર એક મહિલા ક્લેરા ઝેટકિનનો હતો. ક્લેરા ઝેટકિને વર્ષ ઓગણીસો દસમાં વૈશ્વિક સ્તરે મહિલા દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. તે જ સમયે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને ઓગણીસો પંચોતેરમાં ઔપચારિક માન્યતા મળી. ઓગણીસો છન્નુંમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા પસંદ કરવામાં આવેલ પ્રથમ થીમ ભૂતકાળની ઉજવણી અને ભવિષ્યનું આયોજન હતી. આ વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની થીમ એવી દુનિયા બનાવવા માટે જ્યાં દરેકને સમાન અધિકાર અને સન્માન મળે.
આજે સમગ્ર દેશમાં મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે. આ તહેવાર દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આજે દેશભરમાં તમામ જ્યોતિર્લિંગો અને શિવ મંદિરમાં શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. દંતકથા અનુસાર ભગવાન શિવ સૌથી પહેલા ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ શિવલિંગ રૂપમાં પ્રગટ થયા હતા. આ કારણથી આ તારીખને મહાશિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. તે જ સમયે આ તહેવાર વિશે એક અન્ય પૌરાણિક કથા છે. ભગવાન શિવ અને દેવી પાર્વતી મહાશિવરાત્રિ પર મળ્યા હતા. આ દિવસે ભગવાન શિવે ત્યાગ છોડી દેવી પાર્વતી સાથે લગ્ન કરી ગૃહસ્થ જીવનમાં પ્રવેશ્યા હતા. આ કારણોસર ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્નની ઉજવણી માટે મહાશિવરાત્રિના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આપ સૌને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ.